તારામાં તો ટાવર જ નહીં આવતો.
છે અને તારી છે.
બોલ બેટા.
બધા આવી ગયા ને મને મોડો શું બોલાવો તમે?
મોડા ઉઠે તો મોડો આવે.
ત્રણ વાગ્યાનો ઉઠ્યો હું. આ તમે તમારા કપડા મેચિંગ કરવા મારા કપડા વાહે ફાઈ નાખો છો. તમારે મેચ થઈ ગયો, મારે મેચ થઈ ગયો. એ બધું આપણે નહીં ગાવાનું.
તો
તું તું કાકો,
હા,
તું એ કાકો થઈને કશું કરતો નહીં.
કાકો તો ખરો જ ને.
આમ હાવજ રે,
હા,
આ મારો કાકો જ છે.
કાકો જ ને.
પણ તમે આ બોલાય કેમ લો મને?
બોલાવો તો પડે જ ને તને.
અસલ તો હાથ્યું વેણતો હતો.
આ તારા વગર આ ગાયું ચારવા કોણ જાય?
ગાયું ચારવા મને બોલાવો?
હા, ગાયું ચારવા બોલાયો તને.
ઓહો, એમ હતું. ગાય તો હમણાં સારી આવું ચમકો નાખવાની.
એ તારા પપ્પાને પૂછજો, કનું ભેરવાનું કે.
પપ્પાને કનું પપ્પા ભેર નાખવું હોય.
અલ્યા, કોઈનું ભેરવાનું નથી.
અલા વરસાદ બહુ પડે, કોઈને ખબર નહીં પડતી. કેટલા હાડા કરી નાખ્યા મેં.
તારે કઈ ખરું
બાપા એકની મેં ધરોઈ લઈ લીધી.
એવું? એટલે કાલ રાડ આવી હતી તારી કે કાકાનો છોકરો આવ્યો તો સારવા.
કહેતા હતા સારું, પણ બાપા આપણે હે ને તમે અને આ ધોકો છો લાઈટું થાય બાપા.
હોય. હા, લાઈટ જ થાય ને.
બાપા શોર્ટ ના આવે બટા આમાં.
ના આવે કશું બચાવવાની બાપો થવું છે મિલી હમણે.
એટલે હું મને બટા કહું,
હા એમ.
તમને કહું કહેવાય મારા, તમે મારા બાપ છો, તમારો કાકો છો.
હા, કાકો.
આ તો છેટો ઉપર બાસ આવે.
વાત તો તારી બહુ આવે. નહીં તો આવ્યો હો ને,
નાયો તો
કપડા નહીં બદલાયા લાગતા.
કપડા હું નહીં બદલતો, હાબુ બદલું. બાપુ એ બાપા હું નાવ બેઠો ને તે આમાં હાબુ લીધો, તે આહીના મુકાડ્યો હાબુ આમ
બોલ ને. હા હા
આયા આંસુ કરી.
હા,
બાપા આંસુ ધોઈ પછી હાબુ બાપુ ના ધોયો. મેં મેં કીધું બધે કરશે.
લે ચાલ. તારા જેવો હોશિયાર માણસ કોઈ નહીં.
આંસુ મેં કીધું કરે છે બધે ના બને.
હા હા બસ.
બાપા, તું ચમ દાંત કાઢે?
હા, દાદા ગાજર તો બોલે જ જો. આમ તો અમને શીખામણ આવતું હતું.
હવે કઈ વાતો કરવાની કા ગાયું ચારવા જવાની તારે?
હવે ગાયું ચારવા જાતું હોય ફટાફટ.
આ ગાયું ચારવા જવાની તારે?
મારે ગાયું સારવા જવાની અને તમારે શું કરવાનું હે?
તને કઈ વાતો જ કર કર કરીશ બસ. અમે અહીં બેઠા છીએ, તમે ગાયું ચારી નાય
એમાં નહીં મજા આવતી.
નહીં મજા આવતી તો તાર પપ્પાને હારે લેતો જા.
અહીંયા ક્યાં મજા લેવાની? સવારમાં તો દૂધનો વાટકો ભરીને બેસી જાય અને હવે ભેંસો ચારવા જ આવી નહીં ગાયું બી ઉપર જ ખાવા માનો.
પપ્પા, ગાયું સારવા જાવી આપણે?
હા, તારે જ આવવાનું એકલે.
જાવું હે કાકા?
જાવું જ પડે ને તારે.
હું જઉં?
હા,
શરત હે મારી.
બોલો.
પેલા હાથ લાંબો કરો,
હા જો.
એક વચન આલો.
અરે બાપ દીકરામાં છે ને વચન હોય?
મને બધા ઉપર વિશ્વાસ છે, મારા બાપ ઉપર વિશ્વાસ નહીં. આરો ફરી બહુ જાય હે.
ભાઈ એવું શું કર્યું મેં?
કાલે કઈ ટેટો લઈને આલી, શું ટેટો છૂટ છૂટ કરાયું તે. મને તારી ઉપર વિશ્વાસ નથી.
ભાઈ
આજે નવા લઈને દે છે લે
તો તો કાકા,
કે હા
કાકા જો મને મારા ઉપર વિશ્વાસ નથી એટલે મારા કાકા ઉપર વિશ્વાસ છે.
હા, બે ખા.
કા કા બે વાર કાકા અને કાગડાય કાકા. એટલે હું કહું એમ કાકા બોલે.
હા,
અને આ તો હા ડોબા જેવા, કઈ ખબર નહીં પડતી.
સાચી વાત.
તો બાપા, ભેંસું તો સારવા જવું
ભેંસો નહીં, ગાય
ભાઈ, આપણે ઓલા બાજુવાળાની નહીં સારવી ભેંસું? એ મને આલે સો રૂપિયા.
તો લઈ જાજી ભેગી.
તો હું સારવા તો જઉં,
હા,
પણ એ તમને નહીં લાગતું કે હું એકલો પડું?
એકલો જા. હું હું તારા પપ્પા હે, તારી મમ્મી ની હે, બધાય ચાર પાંચ જણા જ છીએ.
અલ્યા એ એકલો તો એકડો કહેવાય, એ ખબર પડે તારે?
એકલો પણ એકલો હું તો બધાના ઉપર લાખ ઉપર ભારે પડું, પણ લાખે લાખ મને ડટાઈ દે.
હા,
પપ્પા, હું એકલો પડું એટલે મને કોક સાથ સહકાર જુએ.
તે તો આમ બે હીટ ખરા.
તારે શું જુએ સાથ સહકારમાં?
પપ્પા,
હા,
હા
ઓલી ઘરમાં નહીં આમ હવારથી આમ લઈ
એટલે હા હા આવે નહીં કે ને હાલ લાવી દઉં હાલ.
હા, તું હામેની જોડ, તું હામેની શું કરવી મારે?
તો
પપ્પા, ઓલા રોટલા ઘડે નહીં, રોટલા ઘડે
હા હા તાવડી
લે બસ.
શું લે બસ ચોક પાર ને.
પપ્પા, આપણે બધા ભેજા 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 નતા ગયા અને પછી લાયા તા.
હોવે હોવે હોવે.
આઈ જોવે હે.
ઓહો બુડા, આપણે નતા આવતા બધા ફરવા ગયા અહીંયા, ખબર?
હા હા
ગોલિયો લાયા હતા માટીનો.
એટલે આ ગોળીઓ ને એ ગોળીઓ તું હે,
હા, એ હાચું.
તો તો તું સુધે સીધું ક્યાં ને?
તો શું જોઈએ તારે?
મારા ઘરનું પાણી ભરે ઈ.
એટલે હવે પાણી ભરે બેડું
ઈ તો હે આપણી જોડે રૂપા.
તો.
ઈ તો.